DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના સેન્ટ્રલ બસ ડેપો પર એસટી બસમાં વિદેશી દારૂનો જથ્થો લઈને આવનાર બે મહિલાઓની પીસીબીએ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પીસીબી પોલીસને બાતમી મળી હતી કે સયાજીગંજ સેન્ટ્રલ બસ ડેપોમાં બે મહિલાઓ હાલ ગરબાડા વડોદરા નસવાડી બસમાંથી ઉતરી છે અને તેઓ પાસે બે સફેદ થેલા છે, જેમાં ઇંગ્લિશ દારૂના નાના નાના ક્વાટરિયા ભરેલા છે. જે બંને મહિલા હાલ બસ સ્ટેશનમાં એન્ટર થતાં જ ડાબી બાજુ બસ ખાલી થાય તે જગ્યાએ ઊભેલી છે, જેમાં એક મહિલાએ બ્લુ કલરનું ગાઉન તથા બીજી મહિલાએ કોફી કલરનું ગાઉન પહેરેલું છે. જે હકીકતના આધારે મળતી માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે મહિલાઓની ઝડપી પાડી સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.